નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વીડિયો, અગત્યની માહિતી અને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી તમામ માહિતી. તો ગુડ ઇવનિંગ બધા મિત્રોને, જેટલા પણ મિત્રો જોડાયા છે, સૌપ્રથમ તો છે એ બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણા આ લાઈવ સ્ટ્રીમની અંદર. અને મિત્રો, મને નીચે કોમેન્ટમાં જરૂર જણાવી દો કે અવાજ અને ક્લિયરિટી બાબતમાં કઈ રીતનું છે, કોઈ ફરક છે, પ્રોબ્લેમ છે કે નહીં, અવાજ વ્યવસ્થિત તમને પહોંચે છે અને ક્લિયરિટી વ્યવસ્થિત છે કે નહીં. નોર્મલ કદાચ તફાવત હશે એટલે મને ખાલી જણાવજો, જેથી આપણે છે એ તમને અમુક ન્યૂઝ આપવાના છે એ તમને હું આ વિડીયોમાં હું આપી શકું એટલા માટે. Okay okay voice okay, yes, બધી ઓકે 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 આવે છે ક્લિયર, ઓકે સરસ સરસ, ચાલો કમ્પ્લીટ સર, ઓકે છે, ઓકે સર. ચાલો હવે આજે વીડિયો અપલોડ કરવાનો મતલબ લાઈવ વીડિયો આવવાનો મતલબ એક જ કારણ હતું કે આ બેથી ત્રણ દિવસની અંદર જે કંઈ પણ વેટિંગ બાબતે જે કંઈ પણ સમાચાર આવતા હતા, જે કંઈ પણ સમાચાર આવ્યા છે અને એના પછીના સમયથી ઘણા બધા એવા ન્યૂઝ આવ્યા, ઘણા બધી એવી માહિતી આવી કે જે તમને અત્યારે આપવી જરૂરી છે. ત્રણથી મતલબ ચારથી પાંચ એવા ટોપિક છે કે જે તમને આપવા જરૂરી છે આ વિડીયોની અંદર, જેમાં ઘણા બધા મેં પોઈન્ટ લખેલા છે લાસ્ટ વિડીયોની જેમ જ તે. તો એક એક પોઈન્ટ પ્રમાણે આપણે પહેલાં જોતા જઈએ કે એ શું છે અને પછી તમારે કોઈ અમુક ક્વેશ્ચન હશે, ડાઉટ હશે તો જરૂર એ ક્લિયર કરવાની કોશિશ કરીશ. સમયની કેટલી ઓલી થાય છે જોઈએ, પણ પહેલાં છે આપણે આ પ્રકારની વાત કરીએ તો પહેલાં સમાચાર મિત્રો આપણે આપીએ તો ડીવી બાબતની. તો ડીવીની અંદર તમને ઘણા બધા લોકો પ્રશ્ન પૂછતા હતા મને કે સાહેબ અમારું અરજી ફોર્મ છે, ફી રસીદ છે એ ખોવાઈ ગઈ છે, તો અમારે શું કરવું? તો એના માટે આજના દિવસે જ લેટેસ્ટ પરિપત્ર થયો છે, કદાચ તમે વાંચી બી લીધો હશે, આપણા વોટ્સઅપ ગ્રુપમાં અને ટેલિગ્રામ ગ્રુપમાં મેં શેર કરી દીધો હતો કે જેમાં સ્પષ્ટ લખેલ છે કે આવા લોકો જે કોઈ પણ ઉમેદવારો આવે છે, ડીઓને સૂચના મળેલ છે નિયામક શાળાની કચેરીઓ દ્વારાથી, તો એવા જે કોઈ પણ લોકો છે કે જેનું ફોર્મ ખોવાઈ ગયું છે, રસીદ ખોવાઈ ગઈ છે, તો આવા મિત્રો છે કે સાદા કાગળમાં ખાલી લેખિત અરજી આપવાની રહેશે અને એના અનુસંધાને બધું મિસ મતલબ મેચ થઈ જતું હશે તો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં તમારે, એટલે એ બાબતે ચિંતા નહીં કરો, તમારે કોઈ જ સોગંદનામું કરવાની જરૂર છે નહીં, બરાબર. આ પહેલી વાત ક્લિયર આજના દિવસના સમાચારની. બીજી વાત કરીએ મિત્રો તો માધ્યમિકની જે કંઈ પણ ભરતી ચાલી રહી છે, કાલે ડીવી છે, બરાબર, કાલથી ડીવીની શરૂઆત થાય છે. તો માધ્યમિકની અંદર એવી વાત મળી છે, મતલબ પ્રોસેસ બાબતની, તો કે જે રીતની ઉચ્ચતરની પ્રોસેસ ચાલી છે, ફાઇનલ મેરિટ લિસ્ટ અને એક પોઈન્ટ વીસ સાથેનું લિસ્ટ, વેટિંગ લિસ્ટ સાથે વીસ ટકા, બરાબર, તો સેમ એ જ પ્રોસેસથી માધ્યમિકની ભરતી થવાની છે, બરાબર. આ એક સમાચાર આવ્યા છે, એટલે એમાં કોઈ ફેરફાર થવાનો, તેમાં કોઈ રાઉન્ડ નહીં પડે, કોઈ બીજી પ્રોસેસ નહીં થાય. હા, એક સારા સમાચાર એમાં છે. કયા સમાચાર સારા છે? બે સમાચાર છે આમ તો, એક અત્યારે આપતો છે ને એક તમને છેલ્લે આપીશ. એક સમાચાર એવા છે કે જે આમાં અમુક અમુક ઉમેદવારોનું નામ એવા બી છે કે જે અગિયાર બારના વેટિંગમાં નામ છે અને નવ દસના ડીવીમાં છે, બંનેમાં સેમ છે. તો આવા જેટલા ઉમેદવારો જે જાણવા મળશે તો જે ઉમેદવારો આવા હશે જે વેરિફિકેશન માટે આવશે જે સમાન, ત્યારે એમની પાસેથી જ એ પ્રકારની કોઈ બાહેંધરી લઈ લેવામાં આવશે કે તમારે ઉચ્ચતરમાં જવું હોય તો આમાં ડીવી નહીં કરાવો અને ડીવી કરાવવું હોય છે તો ઉચ્ચતરમાં નહીં જવાનું, બેમાંથી એક પ્રોસેસમાં એને ચલાવશે. એટલે એક પ્રકારનું બાહેંધરી પત્રક ભરાવશે. એટલે આ એક પ્રોસેસ થશે જેનાથી શું થશે કે ઉચ્ચતરમાં જે જવાવાળા હશે એ લોકો ડીવી જ નહીં કરે, બરાબર? એટલે એટલી જગ્યામાં આપણે જે કંઈ પણ કહી એ નીચા મેરિટવાળાને ફાયદો થશે. આ એક સારા સમાચાર છે ભરતી બાબતમાં. બીજી તો કે હવે તમારા માટે સારા સમાચાર, ગ્રાન્ટેડની ભરતી. ઘણા ખરા હજી બી પૂછે છે ગ્રાન્ટેડની જાહેરાત ક્યારે, ગ્રાન્ટેડની જાહેરાત ક્યારે? તો ગ્રાન્ટેડની જે કંઈ પણ ભરતી આવવાની છે એની વાત એવી જ છે, ચાવડા સર સાથે જ રૂબરૂ વાત થઈ છે, હું કોઈ આડીહવળી વાત નથી કરતો. જે કંઈ પણ હવે તમને વાત કરી રહ્યો છું આજના દિવસે એ ડાયરેક્ટ ચાવડા સર સાથે વાત થઈને તમને જવાબ આપી રહ્યો છું, બરાબર? તો ગ્રાન્ટેડની જાહેરાતની વાત એવી છે વીસ તારીખથી ત્રીસ તારીખની વચ્ચે ગમે ત્યારે, તારીખ વીસ ડિસેમ્બરથી તારીખ ત્રીસ ડિસેમ્બરની વચ્ચે ઉચ્ચતર ગ્રાન્ટેડની જાહેરાત આવશે. હવે બંને સાથે આવશે એવા એવી માહિતી નથી મળી મને અત્યારે, પણ લગભગ વાત તો એવી છે કે ઉચ્ચતરની પહેલાં આવશે અને પછી ગ્રાન્ટેડ માધ્યમિકની ભરતી આવશે, બરાબર? ઉચ્ચતરનું પૂરું થયા બાદ. હવે જોઈએ કઈ રીતનું આવશે, પણ આ વીસથી ત્રીસ તારીખની વચ્ચે ગ્રાન્ટેડની જાહેરાત તમારી થઈ જવાની છે. બીજી વસ્તુ, ગ્રાન્ટેડની ભરતીમાં એક સારા સમાચાર હજી પણ તો એ છે તો કે ગ્રાન્ટેડની ભરતીની અંદર છે એ રાઉન્ડ સિસ્ટમથી પ્રોસેસ ચાલશે. સૌથી સારામાં સારા સમાચાર, કેમ કે ઘણા ખરા આ જ પ્રકારના સમાચાર આપતા હતા, મતલબ માંગ જાણવા માંગતા હતા કે શું થશે ભરતીની અંદર, કઈ રીતની પ્રોસેસ રહેશે. તો ચાવડા સરે તો સ્પષ્ટ કીધું છે કે એની મનસા એવી જ છે અથવા તો એની ગણતરી એ પ્રકારની જ છે કે રાઉન્ડથી જ ગ્રાન્ટેડની ભરતી પૂરી કરવામાં આવે, રાઉન્ડ પાડવામાં આવે. પણ એ માટે પણ ઓનલાઈન રાઉન્ડ પાડવાની વાત ચાલે છે, અહીંયા રૂબરૂ કોઈને બોલાવશે નહીં, આ પ્રકારની વાત મળી છે. એટલે હવે એ ઓનલાઈન બોલાવશે, એટલે ઓનલાઈન કરશે, એ કઈ રીતે કરશે એ જોઈ છે, હજી એ બાબતે કોઈ ક્લેરિફિકેશન નથી. પણ ગ્રાન્ટેડમાં જાહેરાતમાં મતલબ જે કંઈ પણ કહી એ ન્યૂઝ તમારા છે એ આવવાના છે, તો કે એ છે તો કે તમારું છે એ રાઉન્ડ સિસ્ટમથી ભરતી પ્રક્રિયા પૂરી થશે ગ્રાન્ટેડની અંદર, બરાબર? આ ત્યારબાદ હવે એક સારા સમાચાર બીજા બી છે. સારા સમાચાર કયા? તો કે આજે કંઈ પણ ભરતી પ્રોસેસ પૂરી થશે, આમાં અમુક લોકોને કદાચ વારો આવવાનો અટકી જાય એવું લાગે છે, તો એવા મિત્રો નિરાશ નહીં થતા. કેમ? તો કે ચાવડા સરે સ્પષ્ટ કીધું છે એકસો ને દસથી એકસો ને વીસ ટકા જૂનની અંદર નવી જાહેરાત પાછી આવશે.
ગ્રાન્ટ માધ્યમિકની, આ મતલબ ચારેયની વાત કરી છે, સરકારી માધ્યમિક ઉચ્ચતર અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, આ ચારેયની જૂનની અંદર નવી જાહેરાત આવશે એવું ચાવડા સરે કીધું છે. હું નથી કહેતો, એટલે મારા તરફ કોઈની આંગળી ચિંતા કે સાહેબ તમે, હું નથી કહેતો, ચાવડા સરના આ શબ્દો છે ને એ જ તમને હું જણાવી રહ્યો છું, બરોબર. જૂનની અંદર નવી ભરતી આવશે પાછી. હવે નવી એક્ઝામ વિશે બી લોકો પાછા પૂછે છે, નવી એક્ઝામનું શું, તો એનું એના કોઈ સમાચાર નથી, એની મતલબ એની કોઈ લિંક નથી મારી પાસે કે એ બાબતે હું સમાચાર મેળવીને તમને આપી શકું. આ જે કંઈ પણ છે તમને અત્યારે આપી રહ્યો છું કે જે કયા તો કે તમને છે એ જૂનની અંદર નવી જાહેરાત આવવાની છે, આવી એક વાત આવી છે, ચાવડા સરે કીધું છે, બરાબર. હવે જોઈએ ખરેખર જૂનમાં જાહેરાત આવે છે કે નહીં. કદાચ જૂનમાં નહીં તો કાંઈ નહીં, જુલાઈ સુધીમાં બી આવે તો બી ઇનફ છે, જેનાથી છે અમુક ઉમેદવારો જે થોડાક પોઈન્ટ માટે રહી ગયા હોય તો એને ફાયદો થઈ શકે, બરાબર. આ એક કારણથી જ આવશે. અને એનું કારણ, એનું બીજું બી કારણ છે, એવું એટલા માટે જ કીધું છે કે જૂનમાં એટલા માટે જાહેરાત આપવામાં આવશે તો કે જૂન બે હજાર ઓગણીસ અને જૂન બે હજાર વીસની જે નવી ડિગ્રીવાળા જે ઉમેદવારો જે આ ભરતીમાં એડ નથી થઈ શક્યા સરકારીની અંદર, એ લોકોને એમાં ફાયદો થઈ શકે અથવા તો એ લોકો એમાં જોડાઈ શકે એટલા માટે છે, બીજી કોઈ કારણથી નથી. બાકી ગ્રાન્ટેડમાં તો તમને ખબર જ છે મુજબ છે એ નવી ડિગ્રીવાળા તો એડ થઈ જ ગયા છે, પણ સરકારીમાં કોઈ નવી ડિગ્રીવાળું ખાસ છે નહીં, બરાબર. એટલે કે બીએડ છે કે એમએ છે એ બાબતની વાત કરું છું. તો એ ડિગ્રીઓ જે કોઈ પણ છે, જૂન બે હજાર ઓગણીસમાં જેને બીએડ પૂરું કર્યું હોય કે જૂન બે હજાર વીસમાં જેને બીએડ પૂરું થાય છે, મતલબ એ પ્રકારની જે નવી ડિગ્રી આવશે એ લોકો માટે તમારી નવી ભરતી આવશે જૂનની અંદર, આવી વાત મળી છે. એટલે કે ચાવડા સર આવું કીધું છે, એ તમને હું અત્યારે લેટેસ્ટ ઇન્ફોર્મેશન છે એ હું તમને આપી રહ્યો છું. હવે બે એટલે એક સૌથી અગત્યના સમાચાર જે તમે જાણવા માટે જ અહીંયા આવ્યો છો, મને ખબર છે, અને એ જ તમને હવે અત્યારે જણાવી રહ્યો છું. એ સમાચાર એ છે તો કે માધ્યમિકના શિક્ષકોની ભરતીનું જે ડીવી થશે, આવતીકાલે ડીવીની શરૂઆત થાય છે. આજના દિવસે છે એ ચાવડા સરે એના ડીઓના જે ગ્રુપ હોય છે ડીઓનું, બરોબર ને, તો એ ગ્રુપમાં એવો એક મેસેજ મૂકી જ દીધો છે કે જે લોકો, જો સમજજો, જે લોકો ડીવીની અંદર આવે છે, ડીવી કરાવી લે છે, ડીવી કરાવ્યા બાદ શાળામાં પસંદગી કરે છે અને શાળામાં હાજર નથી થતા, શાળામાં હાજર નથી થતા, બરાબર. તો આવા જેટલા ઉમેદવારો છે જે ચાલુ જોબવાળા હશે એમના ઉપર એક પગલાં લેવામાં આવશે, એક આકરા પગલાં લેવામાં આવશે. આ ચાવડા સરના શબ્દો છે, મારા નથી. એટલે આના ઉપરથી એક વાત એ સારી વાત લાગે કે જેનાથી છે શું થશે તો કે જે ઉમેદવારો એવા જે હતા ખાલી જિલ્લો જોવા માટે જતા હતા કે અમને આ જિલ્લો મળશે તો અમે જોબ કરશું, તો અમે જોબમાં જશું, બરાબર, એવું જે લોકો વિચારતા હતા એમના માટે આ ખરાબ સમાચાર છે. અને બાકીના જે કંઈ પણ લોકો છે જે વિચારતા હતા કે અમારું મેરિટ ડાઉન છે, અમને આમ થાય છે, અમને તેમ થાય છે, તો એમના માટે આ થોડાક સારા સમાચાર થાય. કેમ તો કે એ લોકો પુશ થઈ શકે આગળ, એટલા માટે આ એક સમાચાર એ સારામાં સારા સમાચાર તમને અત્યારે આવી રહ્યા છે, તમને હું આપી રહ્યો છું. એટલે ચિંતા નહીં કરો, જે કાંઈ પણ છે એ પ્રોસેસ વ્યવસ્થિત રીતે ચાલશે. અને બીજી પણ એક વાત કરી છે ઉચ્ચતરની અંદર પણ ચાવડા સરના ધ્યાનમાં આવી છે એક વસ્તુ, તો ઉચ્ચતરમાં પણ આવા ઉમેદવારો ઘણા હતા કે જે ચાલુ જોબવાળા હતા અને પ્લસ શાળા પસંદ કરીને હાજર નથી થયા અને જગ્યા ખાલી થઈ છે, બરાબર? તો એવા ઉમેદવારો માટે પણ છે એ તમને મતલબ એવા ઉમેદવારો પણ સર છે એક લિસ્ટ ગોતી ગોતીને છે એને પણ એક આકરા પગલાં ભરવાની સૂચના આપશે ડીઓને અથવા ડીપીઓને, જે કોઈ પણ નોકરી જાપી કરતા હશે. આ પ્રકારની વાત કરી છે. એટલે આ એક રીતે જોઈએ તો બહુ જ સારા સમાચાર કહેવાય એ તમામ ઉમેદવારો માટે કે જે અમુક પોઈન્ટ માટે, અમુક મેરિટ માટે છે એ રહી જતા હોય છે ભરતીની અંદર, ખાસ કરીને જે નીચા મેરિટવાળા છે એ તમામ મિત્રો, બરાબર? એટલે આ તમારા માટે સારા સમાચાર છે જે ચાવડા સર દ્વારા તમને હું અત્યારે આપી રહ્યો છું. હું ગોળ ગોળ કોઈ વાત નથી કરતો, મારી પાસે રેકોર્ડિંગ પણ છે, પણ મેં રેકોર્ડિંગ તમને નથી જાહેર કરતો કેમ કે તમે વાત માનો છો એટલા માટે તમને ડાયરેક્ટ જ કહી દઉં છું કે આ પ્રકારની વાત થઈ છે અને સાચી વાત છે, આ ખોટી વાત નથી. એનું રસ્તો એ કરે જ છે, વિચારે જ છે, પણ હા, ઉમેદવારોને છે થોડીક શાંતિ રાખવાની જરૂર છે. કોઈ બી બાબત હોય છે શાંતિ રાખજો, બધું વ્યવસ્થિત રીતે ચાલી જશે, કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, એટલે એ બાબતે ચિંતા કરતા નહીં. અને હા, એક આ વસ્તુ અગત્યની આવી છે, આ પણ વસ્તુ મને કીધું તો અત્યારે ધ્યાનમાં આવ્યું કે ડીવીમાં જે લોકો જાય છે, જો ડીવીવાળા ડીવીમાં જે જાય છે એ લોકો માટે હું અત્યારે હું મારા તરફથી એક વિનંતી કરી શકું કે જો તમારે ખરેખર નોકરી કરવી હોય, તમારે જિલ્લો પસંદ કરીને શાળામાં હાજર થવું જ હોય તો જ તમે ખરેખર ડીવીમાં જાજો અને તમારું ડીવી કરાવજો અને નોકરી લેજો. આનું કારણ તમને કહું છું શા માટે, તો કે એના કારણે શું થાય છે કે અમુક મિત્રો જે હોય છે એ રહી જાય છે, તમારું ડીવી થઈ જાય છે ને તમે પછી હાજર થતા નથી ને વેટિંગમાં પણ એ લોકોનો ક્યારેક વારો આવતો નથી, એને કારણે પ્રોબ્લેમ થઈ શકે, બરાબર? એટલા માટે કહું છું બને ત્યાં સુધી જો ડીવીમાં ન જવાય, પણ આ તો એક ઉમેદવારની ઉપરની વાત છે કે કરવું કે ન કરવું, પણ મારી સલાહ છે, મારું એક કામ છે તમને સલાહ દેવાનું, તો હું તમને સલાહ આપી શકું કે તમે ન જાઓ તો વધુ સારું, જેનાથી છે એ પ્રોબ્લેમ થાય નહીં. બે હજાર વીસની ડિગ્રી સર ગ્રાન્ટેડમાં માન્ય રહેશે. હા, ગ્રાન્ટેડની અંદર છે એ બધી ડિગ્રી નવી માન્ય રહેશે. એમાં બી સરકારીમાં જે પ્રોબ્લેમ આવ્યો તો એ જ પ્રોબ્લેમ એમાં બી આવશે. કયો પ્રોબ્લેમ? તો કે બે હજાર ઓગણીસમાં બીએડ જેણે પૂરું કર્યું છે માધ્યમિક માટે એની ચાલે, અને ઉચ્ચતર માટે જેણે બે હજાર ઓગણીસ પહેલ ઓગણીસમાં એમએ ક્લિયર કર્યું છે એની ચાલે. બાકી બધી ડિગ્રી તમારી ચાલશે. બીએડ બે ટાટ માધ્યમિકની અંદર છે તમારું બીએડ કમ્પ્લીટ થઈ ગયું હોય, પછી એમએ કર્યું હોય કે એમએડ કર્યું હોય તો એ ભરતી બી તમારી છે, મતલબ એ ડિગ્રી પણ આની અંદર માન્ય રહેશે. અને ઉચ્ચતરમાં પણ સેમ જ પ્રોબ્લેમ છે, બરોબર? એ બાબતે ચિંતા કરે નહીં. અને ત્યારબાદ છે એ જિલ્લા પસંદગીમાં બી છે એ ઉમેદવારો છે ઘણી વખત છે એમ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરીને છે જિલ્લો પસંદ કરીને પણ શાળામાં હાજર નથી થતા. આ જે કાંઈ પણ પોઈન્ટ છે ચાવડા સરે વાત થઈ અને ચાવડા સરે વ્યવસ્થિત રીતે આ બધી બાબતોમાં જવાબ આપ્યા. તમારી બધી બાબતોથી ચાવડા સર અવગત છે જ તે, એ બધી વસ્તુ જાણે છે. શાળા છોડીને જાય છે, સ્થળ પસંદગી કરો આવતા નથી, ડીવી થઈ જાય છે, આ જે કાંઈ પણ પ્રોબ્લેમ થાય છે વેટિંગ બાબતના બધી બાબતના પ્રોબ્લેમની સરને ખબર છે. વાત થઈ રૂબરૂ એના આધારે કહું છું. અત્યાર સુધી ક્યારેય કોઈ દિવસ વાત નહોતી થઈ, હમણાં જ વાત થઈ છે, એટલે આ આધારે તમને કહું છું કે બહુ સારામાં સારી વાત આવી છે અને સારા ન્યૂઝ આવ્યા છે.
હાયર ગ્રાન્ટેડની ભરતી ડિસેમ્બરમાં આવશે. ડીવીમાં આ પ્રકારના આકરા પગલાં લેવામાં આવશે જેનાથી કોઈ પ્રોબ્લેમ ન થઈ શકે. ડીવીમાં અમુક નીચા મેરિટવાળા આગળ આવી શકે અને પગલાં લેવાશે જેનાથી છે એ અમુક જે ચાલુ જોબવાળા છે એને બીક રહેશે, જેનાથી જવું હશે તો જ ડીવી કરાવશે, બરાબર. આ પ્રકારની હાલમાં જે કંઈ પણ કહેવાય આ બે સારા એટલે કે ત્રણ ચાર સારા સમાચાર જે કંઈ પણ હતા એ મેં તમને આ ભરતીમાં આપવાની જાહેરાત કરી છે, એટલે કે આ વિડીયોમાં મેં તમને આપવાની મારી રીતે કોશિશ કરી છે. અને ઘણા બધા હજી બી લોકોના પ્રશ્નો આવે છે કે ગ્રાન્ટેડ હાયરની જગ્યા વધારા માટેના કઈ ન્યૂઝ છે, ગ્રાન્ટેડમાં જગ્યા વધશે? જો જગ્યા વધવા બાબતના હજી કોઈ ન્યૂઝ નથી આવ્યા, કેટલી જગ્યા વધશે, શું થશે એ બાબતે સમાચાર નથી, પણ એના માટે એટલું ચોક્કસ કહી શકે કે હા, જગ્યા વધી શકે, જગ્યા તમારી પાસે જરૂરથી વધી શકે, કેમ કે જગ્યા જે કંઈ પણ છે નવી મંગાવવામાં આવી છે એના આધાર પર કહું છું. સર ગ્રાન્ટેડમાં અમારી પાસે હાર્ડ કોપી ના હોય રિઝલ્ટની તો કોઈ પ્રોબ્લેમ થાય. હવે એ બાબતે છે એ જ્યારે જાહેરનામું આવશે ત્યારે એના વિશે ચોક્કસ છે કંઈ માહિતી આવશે તો જણાવીશ. અત્યારે તો એ બાબતે ન કહી શકું કે શું છે શું નહીં, પણ એ બાબતે જ્યારે બી સમાચાર આવશે ત્યારે તમને જરૂરથી એ બાબતે માહિતગાર કરી શકીશ. ટેટ ટુ ભરતી આવશે. ટેટ ટુના ઉમેદવારો પણ છે પ્રશ્ન પૂછતા રહે છે કે ટેટ ટુની ભરતી ક્યારે આવશે, શું થશે, શું છે. તો ટેટ ટુનો જે કંઈ પણ બદલી કેમ્પ જ્યારે બધું ક્લિયર પૂરું થશે એના પછી જ એની રાહ જો, ત્યાં સુધીની રાહ નહીં જો કે બદલી કેમ્પ આવશે કે નહીં, મતલબ બદલી ક્યારે આવશે, મતલબ ભરતી ક્યારે આવશે એ બાબત અત્યારે ન કહી શકાય, પણ બદલી કેમ્પ પૂરો થશે એના પછી તમને હું છે એ કહી શકું છું. કાલથી ભરતી ચાલુ થાય છે તો અંદાજિત કેટલા સમયમાં ભરતી પૂરી કરી દેવામાં આવશે? તો ભરતીની જે શક્યતાઓ છે પૂરી કરવાની, તો મેક્સિમમ તમને તારીખ કહી દઉં છું પચીસ ડિસેમ્બર સુધીમાં માધ્યમિકની ભરતી પ્રક્રિયા પૂરી કરવાના છે. એ લોકોની ગણતરી પંદર ડિસેમ્બર સુધીમાં જ છે, પણ ઇનકેસ કોઈ વચ્ચે કોઈ પ્રોબ્લેમ આવ્યો, કાંઈ બીજું સમયગાળો કોઈ લેવાઈ ગયો વધારે, તો પચીસ ડિસેમ્બર મેક્સિમમ પચીસ ડિસેમ્બર એટલે કે નવા વર્ષમાં સરકારી માધ્યમિકના શિક્ષકો છે એ નોકરીએ ચડેલા હશે અને તમારો ઓર્ડર તમારી હાથમાં હશે, એટલે ચિંતા નહીં કરી બાબતે. સર what about બે હજાર સોળની ગ્રાન્ટેડ ભરતી? ઓકે, બે હજાર સોળની ગ્રાન્ટેડ ભરતીમાં બી છે ને છે, ન્યૂઝ આવ્યા હતા કે શરૂ જલ્દી થશે અને હવે એવા ન્યૂઝ આવે છે કે કોઈ કોર્ટ મેટર થઈ છે, શું સાચું છે શું ખોટું છે બાબતે કાંઈ ખાસ જાણવા નથી મળતું. એ પણ હું ચોક્કસ જાણવાનો ટ્રાય કરીશ ચાવડા સર સાથે અને તમને એના પણ અપડેટ આપીશ કે એ બાબતે શું છે. અને વધારાની બાબતમાં ઓકે, આ જે કંઈ પણ પ્રશ્નો તમારા છે, અમુક અમુક પ્રશ્નો હશે તો ચોક્કસ છે મારા લેવલે તમને એટલે ચાવડા સરને પૂછી લઈશ અને તમને એ બાબતે હું જાણકારી જરૂર આપી દઈશ. એટલે એ બાબતે કોઈ જ ચિંતા નહીં કરો, તમને જે કંઈ પણ માહિતી આપીશું ઓથેન્ટિક રીતે અને સાચી માહિતી આપીશ, એટલે એ બાબતે કોઈ જ ચિંતા કરતા નહીં. અને મિત્રો વિડીયોમાં બસ આપણે એટલું જ રાખીએ છીએ આજના દિવસે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, લાઇક કર્યા વગર જતા નહીં, કેમ કે અગત્યની માહિતી તમને આ વિડીયોમાં મેં આપવાની કોશિશ કરી છે. અને વિડીયો તમને સારો લાગે શેર કરજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે એ માટે. અને ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી જે કંઈ પણ માહિતી છે હું નિયમિત સમયસર તમને આપતો રહેતો હોઉં છું. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.